ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ આજના બજારભાવ તારીખ 17/5/2025 અને શનિવાર 20 કિલો દીઠ ભાવ છે. કપાસ બીટી 1021થી 1541, ઘઉં લોકવન 466થી 572, ઘઉં ટુકડા 490થી 631, મગફળી ઝીણી 841થી 1461, શિંગદાણા જાડા 1300થી 1611, સિંગફાડિયા 900થી 1391. એરંડા એરંડી 1000થી 1231, તલ કાળા 2500થી 3726, જીરું 3251થી 4161, કલંજી 1300થી 3891, ધાણા 801થી 1501, ડુંગળી લાલ 21 રૂપિયાથી 221. અડદ 876થી 1601, તુવેર 851થી 1451, રાજગરો 1601થી 1601, રાયડો 1001થી 1071, રાઈ 951થી 1151, મેથી 751થી 1031. સુવાદાણા 1171થી 1171, કાંગ 311થી 611, મગફળી જાડી 731થી 1361, સફેદ ચણા 1051થી 1991, મગફળી નવી 961થી 1100, તલ તલી 1400થી 2101. ધાણી 901થી 1591, ડુંગળી સફેદ 40 રૂપિયાથી 138, બાજરો 401 રૂપિયાથી 501 રૂપિયા, જુવાર 701 રૂપિયાથી 811 રૂપિયા, મકાઈ 401 રૂપિયાથી 501 રૂપિયા, મગ 1551 રૂપિયાથી 1821 રૂપિયા. ચણા 1031 રૂપિયાથી 1071 રૂપિયા, વાલ 550થી 1071 રૂપિયા, ચોળા ચોળી 501 રૂપિયાથી 1801 રૂપિયા, સોયાબીન 721 રૂપિયાથી 826 રૂપિયા, ગોગડી 600 રૂપિયાથી 1151 રૂપિયા, વટાણા 1000થી 1661 રૂપિયા. દરરોજ ભાવ મેળવવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો.